નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છમાં ગણિતમાં સેમ ટુ મોડલ પેપરની ચર્ચા કરીશું, જે પેપર બે હજાર ત્રેવીસમાં લેવાયેલી પરીક્ષાનું છે. તો બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ગણિતની પરીક્ષા કે જેમાં અમુક પ્રશ્નો એ બે હજાર ચોવીસમાં રદ થયેલા છે, તો એ પ્રશ્નોની જગ્યાએ આપણે બે હજાર ચોવીસના નવા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચલો જોઈએ બે હજાર ત્રેવીસ ધોરણ છ ગણિતનું પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન એકમાં એકથી વીસ સુધીની ખાલી જગ્યાઓની ચર્ચા કરીએ. તો બાજુમાં તમે પિક્ચરમાં એ ખાલી જગ્યાઓ જોઈ શકો છો. તો ચલો જોઈએ એક નંબર, બે દશક અને નવ દશાંશને દશાંશ સ્વરૂપે ખાલી જગ્યા લખાય. તો અહીંયા આગળ હું ડાયરેક્ટ જવાબ લખીશ એનો, બે દશક અને નવ દશાંશ. બે દશક, ચલો દશક એટલે શું આવશે? જો અહીંયા આગળ આવશે પોઈન્ટ આ રીતના, આ અંક આવશે એકમ, દશક અને આ બાજુ આવશે દશાંશ. તો આવશે બે દશક. તો અહીંયા આગળ જુઓ પોઈન્ટ પછી પહેલો અંક હોય ને કહેવાય એકમ અને આ દશક, એટલે બે દશક. પછી શું આવશે? નવ દશાંશ. તો દશાંશ એટલે અહીંયા આગળ, તો અહીંયા આગળ આવશે નવ. હવે અહીં કંઈ ના હોય તો શું આવશે? જીરો. એટલે વીસ પોઈન્ટ નવ. વંચાય કઈ રીતના? આને બે દશક નવ દશાંશ. દશાંશના પછી કોઈ અંક હોય અહીંયા આગળ તો શું કહેવાય? શતાંશ, અને એના પછી હોય તો સહસ્ત્રાંશ. જ્યારે આગળ એકમ, દશક, સો, હજાર, દસ હજાર એ રીતના સંખ્યા વાંચી શકાય. અહીંયા આગળ જુઓ બે દશક અને નવ દશાંશ એ રીતના, એટલે વીસ પોઈન્ટ નવ સંખ્યા બનશે. ચલો એના પછી પચીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર. અહીંયા આગળ પચીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર. તો અહીંયા આગળ સેન્ટીમીટરનું મીટરમાં રૂપાંતર કરવાનું છે. તો જુઓ સો સેમી બરાબર એક મીટર, સો સેન્ટીમીટર બરાબર એક મીટર અથવા એક મીટર બરાબર સો સેન્ટીમીટર. તો પચીસ સેમી બરાબર કેટલા મીટર? તો પચીસ ગુણ્યા એક ભાગ્યા સો, નીચે બે જીરો એટલે બે પોઈન્ટ આગળ જશે, પોઈન્ટ અહીં આગળ હોય બે સ્ટેપ આગળ જાય એટલે એક અને બે આટલા આવશે, આગળ કંઈ ના હોય એટલે જીરો, જીરો પોઈન્ટ પચીસ મીટર. તો જવાબ શું આવશે આપણો? જીરો પોઈન્ટ પચીસ મીટર. ચલો દાખલા નંબર ત્રણ, જીરો પોઈન્ટ એક પ્લસ જીરો પોઈન્ટ બે પ્લસ જીરો પોઈન્ટ ત્રણ, આનો સરવાળો જીરો પોઈન્ટ એક, જીરો પોઈન્ટ બે, જીરો પોઈન્ટ ત્રણ. પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ. ત્રણ ને બે પાંચ ને એક છ, પોઈન્ટ આગળ આવશે જીરો, એટલે જીરો પોઈન્ટ છ એ આપણો જવાબ બનશે. ચલો ખાલી જગ્યા અક્ષ પર સંખ્યાત્મક માહિતી લેવાય છે. આ રીતના આલેખ દોરો તમે, તો અહીં આગળ હોય એક્સ અક્ષ, અહીં આગળ હોય વાય અક્ષ. સંખ્યાત્મક માહિતી કયા અક્ષ ઉપર હોય? તો અહીં આગળ જુઓ આ રીતે તમે થાંભલો બનાવો તો અહીં આગળ વારે લખેલા હોય, સોમવાર હોય, બાજુમાં હોય મંગળવાર હોય, પછી કોઈ બીજી માહિતી પણ હોય, પણ ખાલી ને ખાલી સંખ્યાત્મક માહિતી એ કયા અક્ષ ઉપર હોય? તો અહીં આગળ દર્શાવેલું તમે જોયું હશે દસ, વીસ, ત્રીસ, એટલે સંખ્યાત્મક માહિતી એ વાય અક્ષ ઉપર આવેલી હોય છે. તો ખાલી જગ્યા અક્ષ પર સંખ્યાત્મક માહિતી લેવાય છે, તો કયો આવશે? વાય અક્ષ. એક્સ અક્ષ અને વાય અક્ષના છેદ બિંદુને ખાલી જગ્યા કહે છે. અહીં આગળ જુઓ, આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ, એનું આ છેદ બિંદુ એને શું કહેવાય? તો એને કહીશું ઉદ્ગમ બિંદુ. એક્સ અક્ષ અને વાય અક્ષ એનું છેદ બિંદુ એને શું કહેવાય? ઉદ્ગમ બિંદુ કહે છે. એક લંબચોરસની લંબાઈ બાર સેમી અને પહોળાઈ આઠ સેમી હોય તો તેની પરિમિતિ શોધો. લંબચોરસની લંબાઈ, આ લંબચોરસ એની લંબાઈ કેટલી? બાર સેન્ટીમીટર અને પહોળાઈ આઠ સેમી. તો પહોળાઈ આઠ સેમી હોય તો તેની પરિમિતિ ખાલી જગ્યા સેમી થાય. તો સૂત્ર શું આવશે? લંબચોરસની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. કૌંસમાં આવશે લંબાઈ વત્તા પહોળાઈ, એટલે આ બંનેનો સરવાળો. તો બાર વત્તા આઠ એટલે થશે વીસ, અને આગળના બે સાથે ગુણાકાર થશે એટલે વીસ દુ ચાલીસ. તો આની પરિમિતિ કેટલી મળશે? ચાલીસ સેન્ટીમીટર થશે. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર એ, ચાલીસ સેન્ટીમીટર. ચલો આગળ સાત, નિયમિત પંચકોણની પરિમિતિ બરાબર ખાલી જગ્યા ગુણ્યા બાજુની લંબાઈ. પંચકોણમાં કેટલી બાજુ હોય? પંચકોણમાં પાંચ બાજુ હોય. તો પાંચ એની પરિમિતિ કઈ રીતના શોધાય? પાંચ ગુણ્યા બાજુની લંબાઈ. તો જુઓ, નિયમિત પંચકોણની બાજુ શોધવા એટલે પરિમિતિ શોધવાનું સૂત્ર શું બનશે? પાંચ ગુણ્યા લંબાઈ. એ રીતના ચોરસ હોય તો શું બને? ચાર બાજુ હોય એટલે ચાર ગુણ્યા લંબાઈ. પણ અહીં આગળ પંચકોણ એટલે પાંચ ગુણ્યા લંબાઈ. ષષ્ટકોણ હોય તો છ ગુણ્યા લંબાઈ. એ રીતના સૂત્ર બનશે. ચલો હવે આગળ જોઈએ ચોરસની પરિમિતિનું સૂત્ર. ચોરસની પરિમિતિ બરાબર શું થાય? એ આગળ હું લખું ચોરસની પરિમિતિ બરાબર બાજુઓ કેટલી હોય ચોરસમાં? ચાર ગુણ્યા એક બાજુનું માપ અથવા બાજુ. તો સૂત્ર શું બનશે? ચાર ગુણ્યા બાજુ. તો ચલો કયો ઓપ્શન આવશે? ઓપ્શન નંબર બી, ચાર ગુણ્યા લંબાઈ. અહીં આગળ લંબાઈ પણ લખી શકો અથવા બાજુ પણ લખી શકાય, અથવા બાજુનું માપ એ રીતના પણ લખી શકાય. તો ઓપ્શન નંબર બી. એક લંબચોરસ એક ચોરસ બાજુની લંબાઈ દસ સેમી છે તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમીનો વર્ગ થાય. આ રીતના ચોરસ આપ્યું હોય, એક બાજુનું માપ દસ સેન્ટીમીટર આપેલું છે, તો આનું ક્ષેત્રફળ કેટલું થાય? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો દસ આપેલું હોય તો દસ ગુણ્યા દસ એટલે સો સેન્ટીમીટરનો વર્ગ. તો ઓપ્શન નંબર બી, સો સેન્ટીમીટરનો વર્ગ. ચલો આગળ દસમું, એક્સને છ વડે ગુણી બે બાદ કરતો અભિવ્યક્તિ સ્વરૂપે લખો. હવે આ પ્રશ્ન એ રદ થયેલો છે, તો એની જગ્યાએ હું એક બીજો પ્રશ્ન લખું. ચોરસ એની એક બાજુનું માપ હોય પંદર સેમી, તો આ ચોરસની પરિમિતિ કેટલી થશે? ચોરસની એક બાજુનું માપ પંદર સેન્ટીમીટર હોય તો ચોરસની પરિમિતિ શું થાય? તો પરિમિતિનું સૂત્ર શું આવશે? ચાર ગુણ્યા બાજુ. હવે એ આગળ ચાર ગુણ્યા એક બાજુનું માપ કેટલું? પંદર. તો પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાહીઠ. તો આની પરિમિતિ કેટલી થશે? સાહીઠ સેન્ટીમીટર થશે. પંદર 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 પંદર. પરિમિતિ એટલે શું? તો કોઈ આકૃતિ આપી હોય એની સીમારેખાની લંબાઈ એટલે શું કહેવાય? એની પરિમિતિ કહે છે. તો ચોરસની પરિમિતિ કેટલી થશે? આ સાહીઠ સેન્ટીમીટર થશે. ચલો, બે એક્સ ઓછા એક બરાબર નવ, તો એક્સ બરાબર કેટલા? હવે આની કિંમત શોધવી હોય તો કઈ રીતના શોધી શકાય? તો જો અહીંયા આગળ હું લખું બે એક્સ ઓછા એક બરાબર નવ, તો એક્સ બરાબર કેટલા? તો આ જે માઇનસ એક છે બરાબરની આ બાજુ આવશે એટલે પ્લસ એક થશે, એટલે બે એક્સ બરાબર નવ પ્લસ એક, તો બે એક્સ બરાબર નવ ને એક દસ, તો એક્સ બરાબર દસ. આ બે ગુણાકારમાંથી નીચે આવશે એટલે ભાગાકારમાં, તો બે પંચું દસ, તો એક્સ બરાબર કેટલા આવશે? એક્સની કિંમત આવશે પાંચ. જો અહીં આગળ પાંચ મૂકો તો પાંચ દુ દસ ઓછા એક એટલે નવ, તો એક્સ બરાબર પાંચ જવાબ આવશે. ચલો, પંદર અપોન પાંત્રીસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ખાલી જગ્યા થાય. પંદર અપોન પાંત્રીસ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? તો નાનામાં નાનું સ્વરૂપ. આપણે આના છેદ ઉડાડીએ ને નાનામાં નાનું જે સ્વરૂપ મળશે એને કહેવાય અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. તો હું પાંચ છેદ ઉડાડું તો જુઓ પાંચ તરી પંદર અને નીચે શું આવશે? પાંચ સિત્તેર પાંત્રીસ. પર પંદર એટલે પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર, નીચે પાંચ સિત્તેર પાંત્રીસ. હવે બંનેમાં સરખું સરખું પાંચ પાંચ કેન્સલ, તો શું આવશે? ત્રણના છેદમાં સાત. આ બનશે આપણો જવાબ. કેટલો આવશે? ત્રણના છેદમાં સાત. તો ઓપ્શન નંબર બી ત્રણના છેદમાં સાત. ચલો, પ્રમાણમાં કુલ ખાલી જગ્યા પદ હોય છે. કેટલો પદ હોય તો એ પ્રમાણમાં હોય. તો આપણે લખેલું હોય આ રીતના, જુઓ એ જેમ બી સી જેમ ડી, તો કેટલો પદ થાય? એ બી સી અને ડી, આ રીતના લખાય ને, A upon B C upon D. તો કેટલો થયો? આ એક બે ત્રણ અને ચાર, ચાર પદ હોય તો એ પ્રમાણમાં થશે. ચલો આગળ, આઠ અપોન નવ અને ચોવીસ અપોન ખાલી જગ્યા. જો આપેલ સંખ્યાઓ પ્રમાણમાં હોય તો ખૂટતો અંક ખાલી જગ્યા હોય. આ રીતના લખેલું છે, આઠ જેમ નવ અને અહીં આગળ ચોવીસ જેમ ખાલી જગ્યા. તો ચલો અહીં આગળ ચોવીસના પછી જે ખાલી જગ્યા આપેલી છે એમાં કયો અંક આવશે એ અંક આપણે શોધવાનો છે. તો આને ભાગાકારની રીતના દર્શાવું તો આઠ અપોન નવ આ રીતના દર્શાવાય, તો હા દર્શાવી શકાય. આ બાજુ દર્શાવું તો ચોવીસ અને ખાલી જગ્યાનો અંક શોધવાનો છે એટલે નીચે હું મૂકું પ્રશ્નાર્થ ચિહ્ન, બરોબર. હવે આ બંનેને જો સમાન કરવા હોય તો અહીં આગળ કયો અંક આવશે એ જોઈએ. તો અલગ અલગ બે રીતે જોઈએ. જો અહીં આગળ આઠ આપેલા છે તો હા આઠને હું કેટલાય ગુણું તો ચોવીસ થશે. તો આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ. તો આઠ તરી ચોવીસ, તો નીચે પણ હું ત્રણે ગુણીશ તો નવ તરી સત્યાવીસ. તો અહીં આગળ કેટલો જવાબ આવશે? સત્યાવીસ. આ થઈ આપણી રીત નંબર એક. એ જ રીતના જોઈએ આગળ રીત નંબર બે. હવે આ બંનેનો કરીશું ગુણાકાર. ક્રોસમાં જે બે સંખ્યા આપેલી હોય એ બંનેનો કરવાનો ગુણાકાર અને એક સંખ્યા હોય નીચે લખશું. ક્રોસની સંખ્યાનો ગુણાકાર કરું તો નવ ગુણ્યા ચોવીસ અને આ આઠ આવશે નીચે, આઠ તરી ચોવીસ અને નવ તરી સત્યાવીસ. તો જવાબ કેટલો આવશે? આપણે ખૂટતી જગ્યામાં આવશે સત્યાવીસ. તો આ રીતના પણ દાખલો ગણી શકીએ છીએ. તો જવાબ આવશે આપણો ઓપ્શન નંબર સી સત્યાવીસ. ચલો પંદર, બાવન પૈસા અને પોસઠ પૈસાનો ગુણોત્તર ખાલી જગ્યા થાય. અહીં આગળ પૈસાનો ગુણોત્તર શોધવાનો છે. બાવન પૈસા અને પોસઠ પૈસા. તો ચલો હવે આનો ગુણોત્તર કઈ રીતના શોધશું? તો ઉપર અને નીચે બંને સંખ્યાઓ કોઈ એકના ઘડિયામાં આવતી હશે. જો તેરનો ઘડિયો બોલો, તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન અને નીચે આવશે તેર પંચું પોસઠ. તો ઉપર અને નીચે બંનેમાં સરખી સરખી સંખ્યા કઈ આવશે? તેર. તો તેર તેરને કરીશું કેન્સલ, તો શું આવશે? ચાર અપોન પાંચ. તો એનો જેમ સ્વરૂપે શું બનશે? ચાર જેમ પાંચ. તો જવાબ કયો આવશે આપણો? આ રીતના લખી શકાય. જુઓ ચાર જેમ પાંચ. તો ઓપ્શન નંબર ડી જેમાં આપેલું છે ચાર જેમ પાંચ. ચલો આગળ, ચોરસમાં કેટલી સમમિતિ રેખા દોરી શકાય? હવે આ ટોપિકમાંથી કેન્સલ થયેલો છે. જો દોરવું હોય તો આ રીતના દોરી શકાય. આ ચોરસ, એમાં સમમિતિ રેખા એક, બે, આ ત્રણ અને ચાર, ચાર સમમિતિ રેખા આવશે. સમમિતિ રેખા એટલે શું? તો આપેલ આકૃતિના સરખા ભાગ કરે તો એને શું કહેવાય? સમમિતિ રેખા કહેવાય. ચોરસમાં કેટલી હોય? ચાર હોય. પણ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે. તો આની જગ્યાએ એક બીજો પ્રશ્ન લખું હું, સરવાળો લખું પોઈન્ટનો. કઈ રીતના ગણીશું? ઝીરો પોઈન્ટ ત્રેવીસ પ્લસ ઝીરો પોઈન્ટ છ. ચલો આ સરવાળો લખવાનો હોય તો કઈ રીતના ગણાય? તો ઝીરો પોઈન્ટ ત્રેવીસ પ્લસ આ પોઈન્ટની નીચે પોઈન્ટ મૂકો છું, આગળ જીરો અને પાછળ આવશે છ. ચલો ત્રણ છ બે આઠ અને અહીં આગળ આવશે જીરો, એટલે જીરો પોઈન્ટ ત્યાસી જવાબ આવશે. ચલો જોઈએ હવે આગળ સત્તર. ખાલી જગ્યાનું પ્રતિબિંબ મૂળ અક્ષર જેવું જ દેખાય છે. કોનું પ્રતિબિંબ એ મૂળ અક્ષર જેવું દેખાય? તો એ અહીં આગળ એ હોય તો અહીં આગળ દર્પણ મૂકીએ તો એનું પ્રતિબિંબ કેવું દેખાય? એનું એ જ, એટલે એ પ્રકારે જ જોવા મળે છે. ચલો અઢાર. વર્તુળની સમમિતિ રેખા ખાલી જગ્યા હોય છે. તો વર્તુળમાં અસંખ્ય સમમિતિ રેખા આવેલી હોય છે, પણ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો આની જગ્યાએ આપણે એક બીજો પ્રશ્ન જોઈએ. તો અહીં આગળ ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું આવશે? તો એ જોઈએ આપણે. ચલો ચોરસનું ક્ષેત્રફળ, તો અહીં આગળ આ ચોરસ આકૃતિ દોરેલી છે, એનું ક્ષેત્રફળ શોધવું શું કરવાનું? આ બાજુ અને આ બાજુ, આ બંને બાજુનો કરીશું ગુણાકાર, એટલે અંદરનો દરેક ભાગ મળી જશે, એટલે એનું ક્ષેત્રફળ મળશે. તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર આ શું કહેવાય? લંબાઈ, અને આ પણ શું કહેવાય? લંબાઈ. ચારે બાજુ સમાન હોય એટલે બંને લંબાઈ ગુણ્યા લંબાઈ, તો ચોરસનું ક્ષેત્રફળ થશે લંબાઈ ગુણ્યા લંબાઈ. ચલો આગળ, પરિકર અને માપપટ્ટીની મદદથી ખાલી જગ્યા માપનો ખૂણો દોરી શકાય નહીં. આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો એની જગ્યાએ બીજું જોઈએ આપણે. તો જો અહીં આગળ એક કિલોમીટર, એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો એક કિલોમીટરના મીટર કેટલા થશે? તો એક હજાર મીટર થશે. કેટલા? એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. હવે આ એક હજાર મીટર એના સેન્ટીમીટર, તો એક હજાર મીટરના સેન્ટીમીટર કેટલા થશે? તો એક મીટર બરાબર સો સેન્ટીમીટર. જો અહીંયા આગળ એક મીટર બરાબર સો સેન્ટીમીટર, તો અહીંયા આગળ એક હજાર મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો શું કરવાનું? એક હજાર ગુણ્યા સો, એટલે એકની પાછળ એક, બે, ત્રણ, ચાર, પાંચ મીંડો, એટલે એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ. તો કેટલા થશે? એક લાખ. એટલે આપણે એવું કહી શકીએ કે એક કિલોમીટર બરાબર એક લાખ સેન્ટીમીટર થશે. ફરી એકવાર ચર્ચા કરીએ, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. હવે એક હજાર મીટર એના સેન્ટીમીટર ફેરવીએ તો એક લાખ સેન્ટીમીટર થશે. જો અહીંયા આગળ ગુણ્યા સો કરીએ એટલે એકમ દશક સો, હજાર, દસ હજાર, લાખ, તો એક કિલોમીટર બરાબર એક લાખ સેન્ટીમીટર કહી શકીએ. ચલો આગળ, ખાલી જગ્યા નંબર વીસ. મમ્મીએ લાડુ બનાવ્યા, તેને કેટલાક લાડુ મહેમાનોને આપ્યા, પછી સાત લાડુ બાકી રહ્યા. જો મમ્મીએ મહેમાનોને આપેલ લાડુની સંખ્યા એલ હોય તો તેને કુલ કેટલા લાડુ બનાવ્યા હશે? તો આમાં શું કરીશું? વચ્ચે ગુણાકાર આવશે કે સરવાળો? તો જુઓ ધ્યાનથી અહીં આગળ, મમ્મી કેટલાક લાડુ બનાવ્યા અને એમાંથી કેટલાક લાડુ મહેમાનોને આપ્યા. જે મહેમાનને આપે એ લાડુની સંખ્યા છે એલ. મહેમાનોને આપેલા લાડુની સંખ્યા કેટલી? એલ.
પછી સાત લાડુ બાકી રહ્યા. તો અહીં આગળ એલ એટલા લાડવા એ મહેમાનોને આપ્યા, એના પછી સાત બાકી રહ્યા તો પ્લસ સાત. તો કુલ કેટલા લાડુ બનાવ્યા હશે? તો આ એલ વત્તા સાત લાડુ બનાવ્યા હશે. ફરી જોઈએ, આ એલ લાડુ એ મહેમાનોને આપ્યા. હવે મહેમાનોને આપ્યા પછી બાકી વધતા લાડુની સંખ્યા સાત, તો ટોટલ કેટલા બનાવ્યા હશે? તો એલ વત્તા સાત લાડુ બનાવ્યા હશે. ચલો આગળ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. આઠ પ્લસ જીરો પોઈન્ટ જીરો સુડસઠ. ચલો આઠ પ્લસ જીરો પોઈન્ટ પાંચસો સુડસઠ, તો સરવાળો કઈ રીતના કરીશું? તો અહીં આગળ હું લખું આઠ પ્લસ જીરો પોઈન્ટ પાંચસો સુડસઠ, આઠ પાછળ કંઈ ના હોય તો પોઈન્ટ જીરો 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 આ રીતના લખી શકો. પોઈન્ટમાં સરવાળા હોય અને કોઈ સંખ્યા એક જ આપેલી હોય તો પોઈન્ટ મૂકી અને પાછળ જીરો મૂકવી. પ્લસ નીચે શું આવશે? જીરો પોઈન્ટ પાંચસો સુડસઠ, પોઈન્ટની નીચે પોઈન્ટ આવવા જોશે. ચલો સાત છ પાંચ પોઈન્ટ આઠ એટલે આઠ પોઈન્ટ પાંચસો સડસઠ જવાબ આવશે. ચલો ખાલી જગ્યા બે, લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ખાલી જગ્યા થાય. તો લંબચોરસનું ક્ષેત્રફળ, તો એ અગર લંબચોરસ દોરેલું છે, આ એનું ક્ષેત્રફળ શોધવું હોય, ક્ષેત્રફળ એટલે આ અંદરનો ભાગ, વસ્તુ અથવા પદાર્થ જે ભાગ રોકે એને શું કહેવાય? ક્ષેત્રફળ કહે છે. તો ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું થાય? આ થશે એની લંબાઈ, આ થશે એની પહોળાઈ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે. રેખાખંડને ખાલી જગ્યા અંત્યબિંદુઓ હોય. હવે જો રેખાખંડ હોય, આ પ્રશ્ન એ બુકમાંથી કેન્સલ થયેલો છે, પણ રેખાખંડ હોય આ રીતના તો તેને કેટલા અંત્યબિંદુ હોય? બે અંત્યબિંદુઓ હોય છે. એની જગ્યાએ જોઈએ આપણે આલેખ, તો આલેખમાં કેટલા અક્ષ આવેલી હોય? આલેખમાં કેટલી અક્ષ આવેલી હોય તો એનો જવાબ આપો, કેટલી હોય? તો બે અક્ષ આવેલી હોય ને, એક હોય એક્સ અક્ષ અને બીજી હોય વાય અક્ષ, એટલે આલેખમાં બે અક્ષો આવેલી હોય છે. ચલો બે પોઈન્ટ સત્યાસી ઓછા એક પોઈન્ટ નેવ્યાસી બરાબર ખાલી જગ્યા. બે પોઈન્ટ સત્યાસી ઓછા એક પોઈન્ટ નેવ્યાસી, તો અહીં આગળ બાદબાકી આપેલી છે પણ પોઈન્ટમાં આપેલી છે, તો પોઈન્ટના નીચે પોઈન્ટ મૂકીશું, બાકી શું કરવાનું? બાદબાકી એમના એમ કરીશું. જો અહીંયા આગળ સાતમાંથી નવ ના જાય એટલે સાત ઉપર દસ કોલી એટલે સત્તર, બાજુમાં આઠ ઉપર સાત, સત્તરમાંથી નવ જાય એટલે આવશે આઠ, કેટલા આવશે? આઠ. હવે જો આગળ સાતમાંથી આઠ ના જાય એટલે સાત ઉપર સત્તર, બે ઉપર આવશે એક, એકમાંથી એક જાય એટલે જીરો, અહીંયા આગળ પોઈન્ટ. હવે ઉપર સત્તરમાંથી આઠ જાય એટલે આવશે નવ, કેટલા આવશે? નવ.
તો જવાબ કેટલો આવશે? ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું જવાબ આવશે. ચલો હવે આગળ, મોહનની હાલની ઉંમર એક્સ વર્ષ છે તો તેની પાંચ વર્ષ પછીની ઉંમર ખાલી જગ્યા થાય. હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો પાંચ વર્ષ પછી ઉંમર કેટલી થાય? તો એક્સ વત્તા પાંચ વર્ષ ઉંમર થાય. હાલની ઉંમર એક્સ વર્ષ હોય તો પાંચ વર્ષ પછી કેટલી થાય? એક્સ વત્તા પાંચ. જો હાલની ત્રણ વર્ષ હોય તો પાંચ વર્ષ પછી કેટલી થાય? એટલે વત્તા પાંચ, તો ટોટલ આઠ વર્ષ થાય. તો હા થાય. તો હાલ એક્સ વર્ષ હોય તો પાંચ વર્ષ પછી એક્સ વત્તા પાંચ વર્ષ ઉંમર થશે. પણ આ દાખલો કેન્સલ થયેલો છે, તો આની જગ્યાએ આપણે બીજો એક દાખલો જોઈએ. તો એમાં ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું થાય? ચલો આ દાખલો કેન્સલ થયેલો છે, એની જગ્યાએ બીજો દાખલો. ત્રિકોણની પરિમિતિનું સૂત્ર શું થાય? એટલે સમબાજુ ત્રિકોણ જેની ત્રણેય બાજુ સમાન હોય તેની પરિમિતિ કઈ રીતના શોધાય? તો ત્રણેય બાજુ સમાન હોય તો એને આ રીતના લખી શકાય, ત્રણ ગુણ્યા બાજુ. ચોરસ હોય તો ચાર ગુણ્યા બાજુ, પંચકોણ હોય તો પાંચ ગુણ્યા બાજુ. અહીંયા આગળ ત્રિકોણ આપેલો છે, ત્રણેય બાજુ સમાન આપેલી છે, તો શું આવશે? ત્રણ ગુણ્યા બાજુની લંબાઈ. ચલો આગળ, ખાલી જગ્યા ત્રિકોણને સમમિતિની રેખા શૂન્ય હોય છે. સમમિતિની રેખા શૂન્ય હોય તો એનો મતલબ શું થાય? જે ત્રિકોણ અથવા જે આકૃતિની વચ્ચેથી બે ભાગ કરે તો એને સમમિતિની રેખા કહેવાય. પણ એવો કયો ત્રિકોણ આવશે કે બે ભાગ ના થાય? તો એ આવશે વિષમ બાજુ ત્રિકોણ, કે ત્રણેય બાજુના માપ અલગ અલગ હોય તો એમાં એક પણ સમમિતિ રેખા મળશે નહીં. એટલે શું આવશે? વિષમ બાજુ ત્રિકોણમાં સમમિતિ રેખા કેટલી હોય? શૂન્ય હોય છે. પણ આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, તો એની જગ્યાએ અહીં આગળ હું એક બીજો પ્રશ્ન લખું. ચલો, પચીસ અપોન પંચોતેર આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપો. પચીસ અપોન પંચોતેરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કઈ રીતના આપીશું? તો જુઓ, ઉપર પચીસ અને નીચે પંચોતેર, તો પચીસ એકા પચીસ અને નીચે પચીસ તરી પંચોતેર, પછી પછી કેન્સલ, તો શું આવશે? એક અપોન ત્રણ જવાબ આવશે. અહીં આગળ ડાયરેક્ટ આવડે તો આ રીતના કર્યા, પચીસ તરી પંચોતેર, ઉપર કંઈ ના હોય એટલે એક, નીચે ત્રણ, એટલે જવાબ કેટલો આવશે આપણો? એક અપોન ત્રણ. તો આ જે કેન્સલ થયેલો પ્રશ્ન હતો એની જગ્યાએ આ દાખલો મૂક્યો કે પચીસ અપોન પંચોતેરનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એક અપોન ત્રણ થશે. ચલો હવે આગળ જોઈએ બી, જોડકા જોડો. અ વિભાગ અને બ વિભાગ. બાજુમાં તમે જોડકા જોઈ શકો છો. એક, ત્રિકોણની પરિમિતિ. ત્રિકોણની પરિમિતિ એટલે ત્રિકોણમાં કેટલી બાજુ હોય? ત્રણ બાજુ હોય. હવે એની પરિમિતિ તો ત્રણ ગુણ્યા બાજુ, ત્રણ ગુણ્યા લંબાઈ થાય. ત્રિકોણની પરિમિતિ ત્રણ ગુણ્યા લંબાઈ. લંબાઈની જગ્યાએ આપણે એલ લખી શકીએ છીએ, એટલે ત્રણ એલ. તો બાજુમાં જુઓ કયા નંબરનું આવશે? બમાં, તો બીજા નંબરનું આવશે ત્રણ એલ.
ચલો, ચોરસની પરિમિતિ. ચોરસમાં ચાર બાજુ હોય એટલે ચાર એલ, તો કયા નંબરનો આવશે? ચાર નંબરનો આવશે. એના પછી આગળ એક સેન્ટીમીટર બરાબર, તો એક સેન્ટીમીટર બરાબર દસ મિલીમીટર થાય. અહીંયા આગળ પાંચમા ઓપ્શનમાં ભૂલ આપેલી છે, સો મિલીમીટર આપેલા છે, તો એની જગ્યાએ કેટલા આવશે? જુઓ, હા, એક સેન્ટીમીટર એટલે દસ મિલીમીટર થશે. ચલો હવે આગળ એક કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર, તો એક કિલોમીટર બરાબર એક હજાર મીટર ક્યાં આપેલું છે? નંબર છ. ચલો, વીસ પ્લસ આઠ પ્લસ પાંચના છેદમાં દસ, તો એ આગળ પાંચના છેદમાં દસ એનો મતલબ શું થાય? ઝીરો પોઈન્ટ પાંચ થાય. કેટલો? પાંચ છેદમાં દસ, એક જીરો હોય એટલે એક પોઈન્ટ આગળ આવશે એટલે ઝીરો પોઈન્ટ પાંચ. તો વીસ વત્તા આઠ એટલે થશે અઠ્યાવીસ અને પહેલાં ઝીરો પોઈન્ટ પાંચ એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ જવાબ આવશે. તો એકમાં આપેલો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. તો આ રીતના તમે જોડકા સોલ્વ કરી શકો છો. હવે એના આગળ સી વ્યાખ્યા આપો, ગમે તે ત્રણ, એમાં આવશે એક પરિમિતિ. પરિમિતિ એટલે શું? તો જે બંધ આકૃતિ આપેલી હોય, દાખલા તરીકે આ બોર્ડ આપેલું છે, તો બોર્ડ એની જે સીમારેખાની લંબાઈ હોય એને પરિમિતિ કહેવાય. તો વ્યાખ્યા કઈ રીતના લખવી? બંધ આકૃતિની સીમારેખાની લંબાઈ તેને તેની પરિમિતિ કહે છે. બંધ આકૃતિની સીમારેખાની લંબાઈને પરિમિતિ કહે છે. ચલો એના પછી એક્સ અક્ષ. એક્સ અક્ષ એટલે શું? તો કોઈ માહિતી આપેલી હોય એ માહિતીને ગ્રાફ સ્વરૂપે દર્શાવવી હોય તો એ ગ્રાફમાં આડી દોરવામાં આવેલી અક્ષ એને શું કહેવાય? એક્સ અક્ષ કહે છે. એના પછી જોઈએ ગુણોત્તર. ગુણોત્તર એટલે શું? તો આપેલ પદ એ પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરવાની પદ્ધતિને શું કહેવાય? ગુણોત્તર કહે છે. ચલો એના પછી લંબ રેખાઓ. તો એ આગળ ગ્રાફમાં દોરવામાં આવતી ઊભી રેખાઓ જેને શું કહેવાય? ઊભી કે આડી રેખાઓ જેને લંબ રેખાઓ કહે છે. તો આ રીતના તમે વ્યાખ્યાઓ લખી શકો છો. ચલો એના પછી બીજી એક વ્યાખ્યા પૂછાઈ શકે, ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે શું? તો બંધ આકૃતિએ રોકેલી જગ્યા એને શું કહેવાય? ક્ષેત્રફળ કહે છે. બંધ આકૃતિએ રોકેલી જગ્યાને ક્ષેત્રફળ કહે છે. ચલો આગળ ડી, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ગુણોત્તર દર્શાવવા માટે બંને માપના એકમો સરખા હોવા જોઈએ. તો હા, બંને માપ આપેલા હોય તો એના એકમો સરખા હોય તો એના છેદ ઉડાડી અને એના ગુણોત્તર શોધી શકાય. જુઓ આ રીતના આપણે અહીંયા આગળ પ્રમાણમાં જોયું, આ શું કર્યું? અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપેલું. પણ અહીંયા આગળ જો ગુણોત્તરમાં માપ શોધવું હોય તો ગુણોત્તરના માપ શોધવા માટે શું કરવાનું? પહેલાં એકમ સરખા કરવા. એટલે એક બાજુ પચીસ મિનિટ હોય અને બીજી બાજુ એક કલાક હોય અને ગુણોત્તર સરખું કરવાનો આવે આની જોડે, તો શું કરવું? પહેલાં બંનેને નાના એકમમાં ફેરવવા. તો નાનો એકમ કયો બનશે? મિનિટ કે કલાક? તો મિનિટ એ નાનો એકમ બનશે. તો અહીં આગળ એક કલાક ને સાઠ મિનિટમાં ફેરવી અને પછી એનો ગુણોત્તર શોધવો.
એટલે ગુણોત્તર શોધવા માટે બંને એકમ સરખા હોવા જરૂરી છે, તો સાચું. ચલો, ઝીરો પોઈન્ટ સાહીઠ અને ઝીરો પોઈન્ટ છ બંને સમાન સંખ્યાઓ છે. અહીંયા આગળ હું લખું ઝીરો પોઈન્ટ સાહીઠ ને ઝીરો પોઈન્ટ છ, આ બંને સંખ્યાઓ સમાન છે, તો સાચું. અહીં આગળ પોઈન્ટ પછી અંક પછી જીરો મૂકો કે ના મૂકો, બંને સંખ્યાઓ કેવી સરખી જ રહેશે, એટલે આ બંને સંખ્યાઓ સમાન આવેલી છે. ચલો, આઠ સેમી લંબાઈવાળા ચોરસની પરિમિતિ ચોસઠ સેમી થાય. આઠ સેમી લંબાઈવાળા ચોરસ, અહીંયા આગળ આ ચોરસ એની લંબાઈ કેટલી? તો આઠ સેમી, તો એની પરિમિતિ એ ચોસઠ સેમી થશે. સાચું કે ખોટું? તો પરિમિતિનું સૂત્ર શું થાય? ચાર ગુણ્યા લંબાઈ, તો આઠ ગુણ્યા ચાર, આઠ ચોક બત્રીસ, તો બત્રીસ થાય, ચોસઠ થશે નહીં. એટલે આ કેવું બનશે? ખોટું બનશે. રેખાને માપી શકાય છે. આ પ્રશ્ન કેન્સલ થયેલો છે, પણ આ રીતના રેખા હોય તો આ રેખાને માપી શકાય? તો ના, રેખાને માપી શકાતી નથી. ચલો આગળ દાખલા નંબર ત્રણ, દાખલા ગણો. હવે અહીંયા આગળથી એ લાંબા દાખલા ગણવાના છે, જે હવે આપણે આગળના ભાગમાં ચર્ચા કરીશું. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.